Hello everyone, welcome back to my channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે એકાદશી નિમિત્તે આપણે ગીતાજીનો અધ્યાય પંદર વાંચવાનો છે, તો સાંભળો.
શ્રીકૃષ્ણ વર્ણન કરે છે કે આ સંસારના જીવાત્મા ભગવાનનો સનાતન અંશ હોવાના કારણે કેવી રીતે દિવ્ય છે, પરંતુ માયિક પ્રકૃતિથી બદ્ધ થઈને મન સાથેની છ ઇન્દ્રિયો સાથે સંઘર્ષ કરી રહ્યા છે. તેઓ સમજાવે છે કે કેવી રીતે દેહધારી આત્મા દિવ્ય હોવા છતાં ઇન્દ્રિયોના માયિક વિષયોનું આસ્વાદન કરે છે. તેઓ એ પણ વર્ણન કરે છે કે કેવી રીતે મૃત્યુ સમયે આત્મા વર્તમાન જીવનમાં મન અને ઇન્દ્રિયો સાથે નવા શરીરમાં દેહ દેહાંતરણ કરે છે. અજ્ઞાનીને ન તો શરીરમાં આત્માની ઉપસ્થિતિનો બોધ થાય છે કે ન તો મૃત્યુ સમયે આત્મા દેહ છોડે છે તેનો બોધ થાય છે, પરંતુ યોગીઓને તેમના જ્ઞાનચક્ષુઓ તથા મનની શુદ્ધિને કારણે તેનો બોધ થાય છે. એ જ પ્રમાણે ભગવાન પણ આ સૃષ્ટિમાં ઉપસ્થિત છે, પરંતુ તેનો જ્ઞાનચક્ષુ દ્વારા બોધ કરવો પડે. શ્રીકૃષ્ણ પ્રગટ કરે છે કે આપણે ભગવાનનો મહિમા જે સર્વત્ર પ્રકાશિત છે તે દ્વારા આ વિશ્વમાં ભગવાનનું અસ્તિત્વ છે તે કેવી રીતે જાણી શકીએ. અધ્યાયનું સમાપન ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ આ શબ્દોની વ્યાખ્યા સાથે થાય છે. માયિક પ્રદેશની અંતર્ગત હોવાના કારણે ક્ષર નશ્વર છે, અક્ષર એ ભગવાનના ધામના મુક્તાત્માઓ છે, પુરુષોત્તમ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, જેઓ આ વિશ્વના અપરિવર્તનશીલ નિયંતા અને પાલક છે. તેઓ નશ્વર અને શાશ્વત બંને પ્રકારના જીવોથી પરે છે. આપણે સર્વસ્વ સમર્પિત કરીને તેમની ભક્તિ કરવી જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, એમ કહેવાય છે કે શાશ્વત અશ્વત્થ વૃક્ષના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે. તેના પર્ણો વૈદિક મંત્રો છે અને જે મનુષ્ય આ વૃક્ષના રહસ્યને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. વૃક્ષની શાખાઓ ઉપરની તરફ તથા નીચેની તરફ વિસ્તરે છે અને ઇન્દ્રિયોના વિષયો રૂપી નાજુક કળીઓ સાથે ત્રણ ગુણોથી પોષણ પામે છે. નીચેની તરફ લટકતા મૂળો મનુષ્ય દેહમાં કર્મના પ્રવાહનું કારણ છે અને તેની નીચેની શાખાઓ માનવ જગતમાં કાર્મિક બંધનોનું કારણ છે. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં થતી નથી. ન તો એનો આદિ છે કે ન તો એનો અંત છે કે ન તો એનું નિરંતર અસ્તિત્વ છે. પરંતુ આ સુદૃઢ મૂળો ધરાવતા અશ્વત્થ વૃક્ષને દ્રઢ વિરક્તિના સશક્ત શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ. પશ્ચાત મનુષ્યે આ વૃક્ષનો આધાર શોધવો જોઈએ, જે સ્વયં ભગવાન છે. જેમનામાંથી બ્રહ્માંડની ગતિવિધિઓના અનાદિકાળથી પ્રવાહ વહે છે. તેમનું શરણ ગ્રહણ કરીને મનુષ્ય આ જગતમાં પાછો ફરતો નથી. જે લોકો મિથ્યાભિમાન તથા મોહથી મુક્ત છે, જેમણે આસક્તિના દોષો પર વિજય પ્રાપ્ત કર્યો છે, જેઓ નિત્ય આત્મા અને ભગવાનમાં જ નિવાસ કરે છે, જેઓ ઇન્દ્રિયોના ભોગની કામનાઓથી મુક્ત થયેલા છે અને સુખ અને દુઃખના દ્વંદ્વોથી પરે છે, એવી મુક્ત વિભૂતિઓ મારા શાશ્વત ધામને પ્રાપ્ત કરે છે. ન તો સૂર્ય કે ન તો ચંદ્ર, ન અગ્નિ મારા પરમધામને પ્રકાશિત કરી શકે છે. ત્યાં ગયા પશ્ચાત કોઈ આ માયિક વિશ્વમાં પુનઃ પરત આવતું નથી. આ માયિક સંસારમાં દેહધારી આત્માઓ મારા અતિ સૂક્ષ્મ અંશ છે, પરંતુ માયિક પ્રકૃતિથી બદ્ધ તેઓ મન સહિતની છ ઇન્દ્રિયો સાથે સંઘર્ષ કરે છે. જે રીતે વાયુ સુગંધને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જાય છે તેવી રીતે દેહધારી આત્મા જ્યારે તે જૂના શરીરનો ત્યાગ કરે છે અને નવા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેની સાથે મન તથા ઇન્દ્રિયોને લઈ જાય છે. કર્ણ, નેત્રો, ત્વચા, જીહ્વા અને નાક કે જે મનની આસપાસ જૂથમાં એકત્રિત થયેલા હોય છે તેમના પ્રત્યક્ષીકરણનો ઉપયોગ કરીને આત્મા ઇન્દ્રિય વિષયોનો ભોગ કરે છે. શરીરમાં નિવાસ કરતા અને ઇન્દ્રિય વિષયોને ભોગવતા આત્માનો બોધ વિમૂઢ મનુષ્યોને થતો નથી કે જ્યારે તે વિદાય લે ત્યારે પણ તેનો બોધ થતો નથી, પરંતુ જેઓ જ્ઞાનરૂપી ચક્ષુ ધરાવે છે તેઓ તેને જોઈ શકે છે. ભગવત્ પ્રાપ્તિ માટે પ્રયાસ કરી રહેલા યોગીઓ પણ શરીરમાં પ્રતિષ્ઠાપિત આત્માની અનુભૂતિ કરવા માટે સમર્થ હોય છે, પરંતુ જેમનું મન વિશુદ્ધ હોતું નથી તેઓ એમ કરવાનો પ્રયાસ કરે તો પણ તેમને તેની જાણ થતી નથી. એ જાણ કે હું સૂર્યના તેજ સમાન છું જે સમગ્ર સૂર્યમંડળને પ્રકાશિત કરે છે. ચંદ્રનો પ્રકાશ અને અગ્નિનું તેજ પણ મારામાંથી જ આવે છે એમ જાણ. પૃથ્વીમાં વ્યાપીને હું મારી શક્તિ દ્વારા સર્વે જીવોનું પોષણ કરું છું. ચંદ્ર બનીને હું સર્વ વનસ્પતિઓનું જીવનરસથી પોષણ કરું છું. એ હું છું જે સર્વ જીવોના ઉદરમાં જઠરાગ્નિ સ્વરૂપ ધારણ કરું છું અને શ્વાસ પ્રશ્વાસના સંયોજનથી ચાર પ્રકારના ખોરાક બનાવું છું અને પચાવું છું. હું સર્વ જીવોના અંતઃકરણમાં સ્થિત છું અને મારામાંથી સ્મૃતિ, જ્ઞાન તેમજ વિસ્મૃતિ ઉત્પન્ન થાય છે. એકમાત્ર હું જ સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય છું. હું વેદાંતનો રચયિતા છું તથા વેદોના અર્થનો જ્ઞાતા છું. સૃષ્ટિમાં બે પ્રકારના જીવો હોય છે, ક્ષર તથા અક્ષર. સર્વ નશ્વર જીવો માયિક પ્રદેશમાં હોય છે. અવિનાશી જીવો મુક્ત જીવો હોય છે. તેનાથી અતિરિક્ત એક પરમ દિવ્ય વિભૂતિ છે જે અવિનાશી પરમ આત્મા છે. તેઓ અપરિવર્તનીય નિયંતા સ્વરૂપે ત્રણ લોકમાં પ્રવેશ કરે છે તથા સર્વ જીવોનું પાલન કરે છે. હું નશ્વર સાંસારિક પદાર્થો તથા અવિનાશી આત્માથી પણ અનુભવાતીત છું. તેથી વેદો અને સ્મૃતિઓમાં મને પરમ દિવ્ય પુરુષ સ્વરૂપે પ્રતિષ્ઠાપિત કરાયો છે.
જે લોકો સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વરૂપે જાણે છે તેઓ વાસ્તવમાં પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે. હે અર્જુન, તેઓ પૂર્ણપણે સર્વ ભાવોથી મારી ભક્તિ કરે છે. હે નિષ્પાપ અર્જુન, વૈદિક શાસ્ત્રોનો આ પરમ ગુહ્ય સિદ્ધાંત મેં તારી સમક્ષ પ્રગટ કર્યો છે. આ સમજીને કોઈ પણ મનુષ્ય પ્રબુદ્ધ થઈ જાય છે તથા પોતાના પ્રયાસોમાં કૃતકૃત્ય થઈ જાય છે.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.